સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. ગુજરાતના પ્રખ્યાત યાત્રાધામ ambaji ગબ્બર ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો પરિક્રમા કરે છે, જ્યારે આ વિસ્તારમાં અનેક જંગલી જાનવરો પણ વસવાટ કરે છે. આ વિસ્તારમાં ગબ્બર બાલારામ અભયારણ્ય પણ આવેલું છે, જેથી આ વિસ્તારમાં રીંછ સહિત અનેક જંગલી જાનવરો પણ વસવાટ કરે છે, જેના લીધે યાત્રાધામ ambaji ગબ્બર પર ફરી એકવાર રીંછના ઓટાફેરા જોવા મળ્યા છે, જેમાં લાખો યાત્રિકોની સુરક્ષા સામે સવાલો પણ ઊભા થયા છે. ambaji ગબ્બર ખાતે આવેલા માતાજીના ગબ્બર પાસે સીડીઓ ઉતરવાના રસ્તા પર ફરી એકવાર ચોથી વખત રીંછ જોવા મળ્યું હતું. થોડા જ દિવસો બાદ ભાદરવી મહાકુંભ શરૂ થઈ રહ્યો છે, ત્યારે ગબ્બર આસપાસ ઓટાફેરા કરતું રીંછ એકવીસ દિવસમાં ચોથી વખત જોવા મળ્યું હતું. ગઈકાલે રાત્રે ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા રીંછ દેખાતા વીડિયો બનાવવામાં આવ્યો હતો અને આ વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.